પાડ ઈશ્વરનો ફળી દિલની દુઆ ગઈ રાતના, દિલની બાજુમાં હતી તે દિલરુબા ગઈ રાતના. એના પગલાંથી કહો કે મારી કિસ્મતથી કહો, મારા ઘરમાં સ્વર્ગના લાવા હતા ગઈ રાતના. માત્ર એક એના વિના ના કંઈ જ દેખાતું હતું, દેખવા સમ થઈતી આંખોની દશા ગઈ રાતના. મદભરી આંખે મદિરા એ મને પાતી હતી, દિવ્ય મસ્તીમાં હતો મુજ આત્મા ગઈ રાતના. હર પળે હર્ષાશ્રુઓ છલકી રહ્યાતા આંખથી, પોષમાં વરસીતી શ્રાવણની ઘટા ગઈ રાતના. તુચ્છ દુનિયા લાગતી જ્યાં એ બુલંદી પર હતો, ભવ્ય ચરણોમાં હતી મારી જગા ગઈ રાતના. શ્યામ વર્ણા કેશ વળખાઈ લહેરાતી લટો, નાગણોથી હું રમ્યો તો ડર વિના ગઈ રાતના. ના કહ્યું એણે કશું, ના યાદ કંઈ મુજને રહ્યું, એમ ખોવાયા મળી બંને જણા ગઈ રાતના. દિલની વીણા પર મુહોબ્બતની ગઝલ ગાતા હતા, કે હતી સંગીતની જાણે સભા ગઈ રાતના. એક આકાશે હતો ને એક મારા ઘરમહી, એક શું ઉગ્યા હતા બે ચંદ્રમા ગઈ રાતના. દૂધ જેવી ચાંદનીમાં પ્રેમની લીલા રચી, પુષ્પના પ્યાલા ભરી પીધી સુધા ગઈ રાતના. રૂપના સન્માન ખાતર પ્રેમના મંદિર ઉપર, દિલના ગૌરવ સમ હતી ઊંચી ધજા ગઈ રાતના. હાય આસીમ એ ઉભયવીણ કોણ બીજું જાણશે, એ મિલનમાં જે હતી નિર્દોષતા ગઈ રાતના. એ મિલનમાં જે હતી નિર્દોષતા ગઈ રાતના. કવિ આસીમ રાંદેરી.